મારે એવું હતું ઘરે રોજ પોરો મળે, ઘરે રોજ એમાંય ખડ લેવા તગડ્યું. આમ તો જો સવારનું આવ્યું આટલું હજી ખડ લીધું. અને આ બાજુ આમ જો આખા પડામાં દૂધી ઊભી, દૂધી એવી જામી છે ને તડકો એવો જામ્યો છે. ખરા તડકાનો મજો ખડ લેવા તગડ્યો છે ને કાંઈ. અને આમ જો આ દૂધી, આમ તો જો તમને હું એક દેખાડું. આમ જો હા ને દૂધી, દૂધી એટલી આવી છે ને ઉતારતા હોય કે ન ઉતારતા હોય. મારે દેવું હતું ગાયે ઘા જઈને હમણાં એક ગાડે કઈ નાખું. હજી તો આટલું જ માન વઢાણું તા તો પરસેવાનો રેબ જેબ થઈ ગયો આખો. દાંતડું ક્યાં પડ્યું છે ને સલાખો ક્યાં પડ્યું છે ને. આમ જો હજી બસ આટલું ખાડું પડ્યું, આટલું જ માન વાઢ્યું, ખડે નથી વઢાતું. આને કરતા હું દાડી વહી ગયો તો સારું હતું.